જય શ્રી કૃષ્ણ રાધે રાધે મિત્રો દર વર્ષે આસુ માસના શુક્લ પક્ષની દસમી તિથિ દશેરા તહેવાર મનાવવામાં આવે છે દશેરાના દિવસે ભગવાન શ્રી રામે લંકાના રાજા રાવણ ઉપર વિજય મેળવ્યો હતો અસત્ય પર સત્યનો વિજય થયો હતો અને ત્યારથી જ આ દિવસે દશેરાના નામે મનાવવામાં આવે છે આ દિવસને વિજયાદશમીના નામથી પણ ઓળખાવવામાં આવે છે અને આવો જ આ પાવન તહેવાર વિજયાદશમી હવે થોડા જ દિવસોમાં આવવાનો છે તો ચાલો આજના વિડીયોમાં જાણીએ કે આ વખતે દશેરા તહેવાર કયા દિવસે આવી રહ્યો છે રાવણ દહનનો સમય શું રહેશે શસ્ત્ર પૂજન ક્યારે કરવાનું છે અને બીજા શુભ મુહૂર્તો ક્યાં રહેશે આ બધા મુદ્દાઓ ઉપર આજે આપણે વાત કરીશું વિડિયો શરૂ કરતા પહેલા જો તમે સાહો છો કે ભગવાન શ્રી રામના આશીર્વાદ હંમેશા તમારી ઉપર તમારા બાળકો ઉપર બન્યા રહે તો આ વિડીયોને એક લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી રામ અવશ્ય લખી લેજો તો ચાલો સલુ કરીએ કે આ વખતે દશેરા ક્યારે છે તેના માટે વિડીયો પૂરો સાંભળજો તો જુઓ વૈદિક પંચાંગ મુજબ આ વખતે દશેરા તહેવાર આવી રહ્યો છે બે ઓક્ટોમ્બર બે હજાર પચીસ ગુરુવારના દિવસે આસુમાસની શુક્લ પક્ષની દસમી તિથિ એક ઓક્ટોબર બે હજાર પછી સાંજે સાત વાગીને ને છ મિનિટે શરૂ થશે અને તેનું સમાપન થશે બે ઓક્ટોબર સાંજે સાત વાગી ને દસ તેથી ઉદ્ધાર મુજબ આ વખતે દશેરા તહેવાર બે ઓક્ટોબર ગુરુવારે ઉજવવામાં આવશે આ દિવસે ખાસ સમય બ્રહ્મ મુહૂર્તનો રહેશે સવારે ચાર વાગીને આડત્રીસ મિનિટથી પાંચ વાગીને છવ્વીસ મિનિટ સુધી પ્રાપ્ત કારણે પૂજા અર્ચના માટે સમય રહેશે સવારે પાંચ વાગીને બે મિનિટ થી લઈને છ વાગીને પંદર મિનિટ સુધી આ દિવસે સૂર્યોદય થશે સવારે છ વાગીને પંદર મિનિટે અને સૂર્યાસ્ત થશે સાંજે છ વાગીને છ મિનિટે સંધ્યા કાળે પૂજા અર્ચના માટે સમય છે સાંજે છ વાગીને છ મિનિટ થી લઈને સાત વાગીને ઓગણી ઓગણી મિનિટ સુધી આ દિવસે વિજય મુહૂર્ત રહેશે બપોરે બે વાગીને નવ મિનિટ થી બે વાગીને છપ્પન મિનિટ સુધી આ દિવસે અભિજીત મુહૂર્ત રહેશે સવારે અગિયાર વાગીને છેતાલીસ મિનિટથી લઈને બાર વાગીને ચોત્રીસ મિનિટ સુધી આ વખતે દશેરાના દિવસે આખો દિવસ દરમિયાન રવિ યોગ બનશે આ દિવસે રવિ યોગ સાથે સાથે સુકર્મા યોગ અને ધૃતિ યોગ પણ બનશે શુક્ર સુકર્મા યોગ સવારે શરૂ થશે રાત્રે અગિયાર વાગીને ઓગણત્રીસ મિનિટે સુધી રહેશે અને તેના બાદ નૃત્ય યોગ પણ શરૂ થશે દશેરાના દિવસે ઉત્તરા અષાઢ નક્ષત્ર રહેશે જે પ્રાપ્તકાળથી શરૂ થશે સવારે નવ વાગીને તેર મિનિટ સુધી રહેશે બાદ શ્રવણ નક્ષત્ર શરૂ થશે જે આખી રાત્રી સુધી રહેશે દશેરાના દિવસે શસ્ત્ર પૂજન કરવાનો સમય રહેશે બપોરે બે વાગીને છ થી બે વાગીને સપર મિનિટ સુધી આ અવધિમાં શસ્ત્ર પૂજન કરવાથી વિશેષ પુણ્ય ફળ મળે છે દશેરાના પ્રસંગે રાવણ દહનનું આયોજન કરવામાં આવે છે અને આ રાવણ દહન પ્રદોષ કાળમાં કરવાનું વિધાન છે શાસ્ત્ર મુજબ પ્રદોષ આરંભ સૂર્ય અસ્ત બાદ થાય છે આ વખતે દશેરાના દિવસે સૂર્યાસ્તનો સમય છે સાંજે છ વાગીને છ મિનિટે પછી પ્રદોષ શરૂ થશે તેથી આ વખતે રાવણ દહન નું શુભ સમય રહેશે સાંજે સ વાગ્ય ને છ મિનિટ પછી એ જ સમયે રાવણ દહન કરવું શુભ રહેશે દશેરા માત્ર એક તહેવાર નથી પરંતુ ભગવાન શ્રી રામની રાક્ષસ રાવણ પર વિજય અને સત્ય અસત્ય ધર્મ પર વિજયનો ઉત્સવ છે આ તહેવાર સમગ્ર ભારતમાં સમગ્ર વૈદિક સંસ્કૃતિ અને સનાતન ધર્મમાં ભાઈ બહેનો દ્વારા અત્યંત ધૂમધામથી મનાવવામાં આવે છે ઘણા મંદિરોમાં વિશેષ પૂજા ઓમ યજ્ઞ અને હવનનું આયોજન થાય છે ઘણા સ્થળોએ રામાયણ અને રામ લીલાનું આયોજન પણ થાય છે જેમાં રામાયણના કેટલાક આધ્યાયોની ઝાંખીઓ દર્શાવવામાં આવે છે ઘણા સ્થળોએ દશેરાના મેળા યોજાય છે અને અંતિમ દિવસે રાવણનું પુતળું દહન કરીને પ્રભુ શ્રી રામના જયકારો સાથે દશેરા ઉત્સવનું સમાપન થાય છે રાવણે બુરાઈનું પ્રતિક હતું તેને દશેરાના દિવસે દહન કરીને આપણે પણ આપણા અંતરમાં છુપાયેલી રાવણ રૂપ ક્રોધ હિંસા અને દ્રશ્ય જેવા દાનવોનું દહન કરવું જોઈએ અને એ જ છે દશેરાનું વાસ્તવિક સંદેશ તો આ હતી આવનારા દશેરા તહેવારની વિશેષ સંપૂર્ણ માહિતી મિત્રો તમને આ માહિતી ઉપયોગી લાગી હશે જો ઉપયોગી લાગી હોય તો આ વિડિયોને એક લાઈક કરી લેજો અને તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરો તેમને પણ કહો કે હવે દશેરા તહેવાર આવવાનો છે તો તૈયાર થઈ જાઓ અને પૂરેપૂરા ઉત્સાહથી મનાવવા માટે અને અમે ખૂબ જલ્દી તમને દશેરા તહેવાર સાથે જોડાયેલી પુરાણિક કથા લઈને આવીશું તો મિત્રો ફરી મળીશું એક નવા વિડીયોમાં ત્યાં સુધી આવજો